સાબરકાંઠાના હિંમતનગરમાં સાત માસથી ફરાર આરોપી ઝડપાયો. પોશીનાના મારામારી કેસનો આરોપી વીરપુર બાયપાસથી પકડાયો. સાબરકાંઠા એસઓજી ટીમે પોશીના પોલીસ સ્ટેશનમાં મારામારીના ગુનામાં છેલ્લા સાત માસથી ફરાર આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપીને હિંમતનગરના વીરપુર બાયપાસ રોડ પરથી પકડીને હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો. એસઓજી સ્ટાફ એટીએસ ચાર્ટર સંબંધિત કામગીરી માટે પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન તેમને ખાનગી બાતમી મળી હતી કે પોશીના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા મારામારીના ગુનામાં નાસતો ફરતો આરોપી કરણભાઈ રાજુભાઈ ધાંગરી, ઉંમર વરસ વીસ, રહેઠાણ ઘોડા ટોકરા ફળો, ગણાવા, તાલુકો પોશીના, જિલ્લો સાબરકાંઠા, હિંમતનગરના વીરપુર બાયપાસ ઈડર જતા રોડ ઉપર છે. બાતમીના આધારે એસઓજી ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી કરણ ધાંગરીને ઝડપી લીધો હતો. તેની ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક જે મુજબ અટકાયત કરવામાં આવી હતી. વધુ કાર્યવાહી માટે આરોપીને હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.